સુરત મહાનગરપાલિકામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માટેના મતદાન વખતે થયેલ તડાપડી મામલે આપના કોર્પોરેટરો સહિતનાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જો કે સામે ભાજપ સભ્યો સામે ફરિયાદ કરવા ગયેલા આપના કોર્પોરેટરની ફરિયાદ તો શું, અરજી પણ પોલીસે લીધી ન હોવાના આક્ષેપ સાથે આપ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ફરિયાદ નોંધવી રજૂઆત કરી હતી.
સુરત મહાનગરપાલિકામાં ગત શુક્રવારના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માટેની યોજાયેલી ચૂંટણીમાં ભાજપના 10 અને આપના 2માંથી એક, જ્યારે ભાજપ સમર્થિત એક અપક્ષ ઉમેદવારની જીત થતાં આપના કોર્પોરેટરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં આપ અને ભાજપના કોર્પોરેટરો સામસામે આવી જવા પામ્યા હતા અને તોડફોડ પણ કરાઈ હતી. જે મામલે સુરત મનપાના ચીફ સિક્યુરિટી દ્વારા લાલગેટ પોલીસ મથકમાં આપના તમામ 27 કોર્પોરેટરો તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 2 ઉમેદવારો મળી 29 સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે મામલે પોલીસે ધરપકડ પણ કરી હતી. જો કે સામે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા પણ સામે સામે ફરિયાદ કરવાની તજવીજ કરાઈ હતી, પરંતુ લાલગેટ પોલીસ દ્વારા ફરિયાદ સુદ્ધા ન લેવાઈ હોવાના આક્ષેપ કરી આમ આદમી પાર્ટીના આપના સુરત મનપાના વિપક્ષી નેતાની આગેવાનીમાં કોર્પોરેટરોએ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરી છે.
આજે અમે અમારા વિપક્ષ નેતા અને બે જણાને અહીંયા અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમે બધા ત્યાં શાંતિથી ઊભા હતા. અમને કીધું સાઈડ ઉપર જાઓ, એટલે અમે સાઈડ ઉપર બાકડાની જગ્યાએ ઊભા હતા. કોઈ પીઆઈ સાહેબ આવી અને કેટલી ઉદ્ધતાઈથી કેવી રીતે એક સામાન્ય રોડ ઉપર હાલ્યો જતો હોય માણસની દાદાગીરી કરતા હોય એવી રીતે કોર્પોરેટર સાથે દાદાગીરી કરી. અને તમે જોયું છે, અમને કે તમે ગેટ ઉપર નીકળો, તમારે અહીંયા ક્યાંય નથી ઊભું રહેવાનું. તો તમે વિચારી શકો કે સામાન્ય માણસને અહીંયા કઈ રીતે આવવું? એક કોર્પોરેટર સાથે આવી રીતે એક આતંકવાદી જેવું વર્તન કરવામાં આવતું હોય તો સામાન્ય માણસને તો અહીંયા પગ મૂકવો પણ મુશ્કેલ થઈ જતો હશે. ફક્ત ને ફક્ત ફાંકા ફોજદારીઓ કરતી ભાજપ સરકાર અને આ પોલીસ પણ અહીંયા મને એવું લાગે છે અહીંયા ભાજપનું કાર્યાલય બનાવી દેવાની જરૂર છે. જો આવી જ રીતે કરવાનું હોય તો અહીંયા એક ભાજપ કાર્યાલયનું બોર્ડ મારી દો, એટલે કોઈ આવે જ નહીં.
અને ખાસ કરીને એક સિક્યુરિટી, નાના એવા સિક્યુરિટીના કહેવાથી જો અમે આટલા મોટા જનપ્રતિનિધિ લોકો છીએ અને એના કહેવાથી અમારા નામની વિરોધથી ફરિયાદ ફાટતી હોય, આજે લેડીઝોને ગમે ત્યાં ગમે તેવી જગ્યા ઉપર એ લોકોએ ટચ કરેલી છે, ખેંચેલી છે, ઉઠાવેલી છે અને અમે લોકો બતાવીએ કે કોને કોને ક્યાં વાગેલું છે, તો કેમ એ લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે ભાઈ અમે લોકો બધી ઇન્વેસ્ટિગેશન કરશું ને પછી એફઆરઆર ફાડશું? અમારી વખતે કેમ ના ફાડી? અમે તો મુદ્દા સાથે અને વીડિયો સાથે અમે લોકો રજૂઆત કરવા માંગીએ છીએ. અમે મીડિયાને પણ બતાવવા માંગીએ છીએ કે આજે એ લોકોએ અમારી સાથે કેવું કેવું કરેલું છે, તો એના વિરુદ્ધ એફઆઈઆર ફાડો. અમે ખાસ એ રિક્વેસ્ટ કરવા કમિશનર સાહેબની ઓફિસમાં આવ્યા અને અમારી સાથે આવું ગેરરીત વર્તન કરે છે તે માટે તદ્દન ને તદ્દન ખોટું છે. આની માટે જનતાએ પણ અમને કમિશનર શ્રી અને જનતાએ પણ ન્યાય અપાવવો જોઈએ. આજે અમે જનતા માટે સતત ને સતત રાત દિવસ માટે અમે લોકો લડીએ છીએ.
સુરત મનપાના વિપક્ષી નેતા સહિત 25 સભ્યોની સોમવારે લાલગેટ પોલીસે ધરપકડ કરતા આખો દિવસ રાજકીય ગરમાટો રહ્યો હતો. જોકે આમ આદમી પાર્ટી આપ દ્વારા હવે ભાજપ સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ કરાઈ રહી હોય ત્યારે આ પ્રકરણ હજુ ક્યાં સુધી ચાલશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.